હેલો એવરીવન, બધાના આજના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. આજે થઈ છે તારીખ સોળ સાત બે હજાર પચીસ અને આજે અમે કેલગરીથી જઈ રહ્યા છે લેક લુઈસ. આજે અમને થોડું મોડું થઈ ગયું કારણ કે મારા ભાભીની થોડીક તબિયત નરમ ગરમ થઈ ગઈ છે, એમને થ્રોટ ઇન્ફેક્શન થઈ ગયું છે, પણ અમે મેડિસિન લઈ લીધી છે એટલે મેડિસિનનો હવે કોર્સ ચાલુ કરશે એટલે મે બી I hope so એ જલ્દી સારા થઈ જાય, તમને ફરવામાં મજા આવે. બરાબર છે. તો જો અમે લેક લુઈસ અને મોરેન લેકની ટૂર કરવા આવી ગયા છે. પાર્કિંગનો અહીંયા બહુ જ પ્રોબ્લેમ થાય છે, એટલે એક જણ ત્રણ વાર ફર્યા પછી
ઓય, આમ થોડી પાછળ.
ત્રણ વાર અમે ફર્યા પછી અમને એક પાર્કિંગ મળ્યું છે.
આગળ લેવું પડશે ને, એને આમ જવું છે એટલે આપણે આગળ નહીં લેવું પડે.
ના ના,
બરાબર છે. જો અમારું પાર્કિંગ ખસે છે એટલે અમે પાર્કિંગ અહીંયા કરીશું.
બહાર કાઢો ને.
જો તો જો અમે અહીં લેક લુઈસ અને મોરેન લેકની શટલ બસ સર્વિસ પાસે આવી ગયા છે. અમારી ટિકિટ બુક થઈ ગયેલી છે અને અહીંથી અમે શટલ બસ સર્વિસ પાસે જઈશું, જ્યાં પાર્કિંગ અવેલેબલ છે ત્યાં જઈશું. બરાબર છે. અને અત્યારે અમે સેન્ડવિચ ખાધી છે અને દેવાંગભાઈને આજે બુધવાર હતો એટલે એમને કોફી પીધી છે. તો જો અમે આ લેક લુઈસ એન્ડ મોરેન લેકની પાર્કિંગમાં આવી ગયા છે અને પાર્કિંગ બહુ જ મોટું પાર્કિંગ છે. ઉપર ના લાગે ભાભી? મેં સ્પેશિયલ એમ કીધું છે કે તમે આવ્યા છો તો સ્પેશિયલ વોર્મ વોટર કરાવ્યું છે મેં. ના, પણ મેં વોર્મ વોટર કરાવ્યું ભાભી તમારા માટે સ્પેશિયલી. તો જો અમે અત્યારે છે ને લેક લુઈસના વેઇટિંગમાં બેઠેલા છે. એકચ્યુઅલીમાં અમારી એક લેક લુઈસની શટલ બસ મિસ થઈ ગઈ છે, તો અમને એ લોકોએ બીજી પ્રોવાઈડ કરી છે. એના વચ્ચે કલાકનો રન હતો અને અમે અહીંયા કેફેટેરિયામાં બેઠેલા અને કેફેટેરિયામાં બેઠેલા ત્યારે એક આપણે ગુજરાતી ભાઈ અમદાવાદના મળ્યા. શું નામ છે તમારું?
દેવાંશ.
દેવાંશભાઈ છે અને આ સસ્કાચેનમાં રહે છે. એટલે જ્યાં જ્યાં ગુજરાતી જાય ને ત્યાં મળે ને એટલે ગુજરાતી થઈ જ જાય. તો જો અમે લેક લુઈસ પર આવી ગયા છે અને અમે હવે અહીંથી ચાલતા ચાલતા લેક લુઈસ જઈ રહ્યા છે. અમારી બસે ત્યાં પાછળ ડ્રોપ કર્યા હતા પાર્કિંગ સ્પોટ પર અને અમે આ જઈ રહ્યા છે. અહીંયા જો તમે એક વખત બસ મિસ થઈ જાઓ તો તમને બીજી બસ મળવાનું બહુ અઘરું પડે છે, બહુ ટફ છે. એટલે જે ટાઈમ કીધો હોય એ ટાઈમે તમારે ત્યાં પહોંચી જવાનું. અહીંયા રિવર રાફ્ટિંગ, બોટિંગ બધું જ થાય છે. જેને ઇન્ટરેસ્ટ હોય એ કરી શકે છે. તો જો આ લેક લુઈસમાં અમે પહોંચ્યા છે. લેક લુઈસ છે. તો ભાભી, કેવું લેક લુઈસ કેવું લાગે છે? સારું છે. આના માટે આપણે કલાકનો વેઇટ કર્યો.
તો જોયા, લેક લુઈસમાં લોકો બોટિંગ પણ કરે છે, પણ અહીંયા આપણી પાસે કલાકનો ટાઈમ છે એટલે આપણે બહુ બોટિંગ નથી કરતા, કારણ કે અહીંયા જો બસ તમે મિસ થઈ ગયા પછી તમારે બીજી બસમાં તમને બહુ પ્રોબ્લેમ થાય છે. તો જો આ લેક લુઈસની હોટલ છે. તો જો અમે અહીંયા Moraine lake પર આવી ગયા છે. લેક લુઈસથી મોરિન લેકનો ટાઈમ ટ્વેન્ટી મિનિટ્સ છે, અગિયાર કિલોમીટર છે. પણ અહીંયા મેઇન એક વસ્તુ એવી છે કે અહીંયા પ્રાઇવેટ બસ, પ્રાઇવેટ ગાડીઓ નથી આવતી. તમારી પાસે કોઈ ડિસેબલ હોય તો તમે એને લઈ આવી શકો છો, otherwise they are not allow from the private vehicles, unauthorized vehicles. Only here authorized vehicle is coming. So look at the lake view. તો જો અમે આ Moraine lake પર આવી ગયા છે અને આખો આ મોરેન લેકનો વ્યૂ દેખાય છે. મોરેન લેકની એક ખાસિયત છે ભાભી, આ લેકમાં તમે અંદર ડૂબકી મારો ને તો અંદરથી સોનું, હીરા, મોતી બધું મળે છે. તો કોઈને લેવાની ઈચ્છા હોય તો અંદર જઈ શકે છે. આ સ્પેશિયલી ગુજરાતી પીપલ માટે જ છે અને જે ટુરિસ્ટ છે એના માટે જ છે. તો જો આ મોરેન લેકના બધા વ્યૂઝ છે ફોટોગ્રાફીના, જો. તો દેવાંગભાઈ, તમારા કેવું લાગ્યું તમને? Moraine lake સારો લાગ્યો કે લેક લુઈસ સારો લાગ્યો?
બંને સરસ.
બંને સરસ છે.
બંનેના વ્યૂ સરસ.
અને તમને આલ્બર્ટા આ રોકી માઉન્ટેનની જે ટ્રીપ છે તમને કેવી લાગે છે?
જોરદાર. આવવું જ જોઈએ.
જોરદાર
ઇન્ડિયાથી જે આવે છે એણે કમ્પલસરી આ કરવું જોઈએ.
કહો છો,
કમ્પલસરી આ કરવું જોઈએ.
કરવું જોઈએ એમ ને? ભાભી, તમે શું કહેવા માગો છો?
બસ બસ લાગ્યું, બહુ જ સરસ છે. આ કેનેડામાં આટલી બધી સરસ જગ્યા હશે એવું મેં એક્સપેક્ટ નહોતું કર્યું એમ.
અને તમારું ડ્રીમ હતું તે?
હા, રોકી માઉન્ટેન્સ જોવાનું એ મારું ડ્રીમ ફૂલફિલ થયું અને I think તમે લોકો પણ મને થેન્કફુલ હશો,
હા, હું તમને થેન્કફુલ કરીશ કે તમારા હિસાબે મારી
આટલી સારી વસ્તુ જગ્યા જોવા મળી તમને લોકોને.
હા રોકફિલ પાસે જઈ રહ્યા છે, જે બસો મીટર દૂર છે. એ રોકફિલ એ છેક ટોપ પર જે આપણે મેં તમને બતાવ્યું હતું જે ફોટોગ્રાફી માટેનું છે, તો જો ત્યાં જ આપણે જઈ રહ્યા છે. તો આ એનો વેવ છે અને આ જો
इन बादलों की ओट में क्या राज छुपा है। हर बूंद जैसे कोई वचन निभा रहा है। सड़कों पे बिखरे ये धुंधले से ख्वाब, क्या ये मेरा अतीत मुझसे कुछ कह रहा है? रहस्य है ये सफर, मौन है हर नजारा, बारिश में भीगता मेरा दिल बेचारा ना
અહીંયા ફોટો પોઈન્ટ પર આવી ગયા છે, જે ઉપર મેં તમને રોકફિલ બતાવ્યું હતું, જ્યાં રોકફિલનો રસ્તો છે અને રોકફિલથી આખો માઉન્ટેનનો વ્યૂ બહુ સરસ આવી આવે છે. અહીંયા એક આપણા ગુજરાતી મળી ગયા છે. જો આખું આ ગ્રુપ ગુજરાતીનું છે. શું નામ છે તમારું?
હિરલ,
કઈથી છો તમે?
Houston, Texas.
ઓ, ટેક્સાસથી છો. જો આ લોકો ટેક્સાસથી આવ્યા છે. અમારી ચેનલ છે canada talks, તમે સબસ્ક્રાઈબ કરજો.
ઓકે, કંઈ વાંધો નહીં, કરીશું.
હા, Canada talks.
Talks.
હા, પાડ દો. તો જો અમે આ રોકહિલ પાસે આવી ગયા છે. તમે આ રોકહિલની મારી પાછળનો બધો આ પોસ્ટ જોઈ રહ્યા છો, જે માઉન્ટેન વ્યૂ દેખાય છે, આખો માઉન્ટેન વ્યૂ છે.
जवाब बाकी, बस बहता चला जा रहा हूँ मैं जहाँ तक है ये राह बाकी।
જો નીચે પેલા દેવાંગભાઈ છે, બહુ ઝૂમ કરવું પડશે ત્યારે જ દેખાશે, બાકી દેવાંગભાઈ ત્યાં નીચે છે. જોઈ લો, આખો આ રોકી માઉન્ટેન વ્યૂ આવે છે.
पर्वतों की सांसों में कुछ मंत्र गूंजते हैं, हर वृक्ष के साए में सदियों के गीत हैं। मेरे अंदर का सागर भी लहराता है अब।
લેક લુઈસ અને Moraine lake પતાઈને અહીંયા આવી ગયા છે પાછા. અમારી બસનો ટાઈમ હતો છ ને પંચાવનનો, પણ એ લોકોએ કીધેલું કે કે તમે છ ને પચીસવાળી બસમાં ટ્રાય કરજો, જો જગ્યા હશે તો તમને એ લોકો બેસાડશે. પણ અમારે અમે લકી છે કે અમે અર્લી આવી ગયા. I hope so કે અમને બીજું અમારી જે એક એક્ટિવિટીઝ બાકી છે એ થઈ જાય. જો આજની અમારી ટૂર પતી ગઈ છે અને અત્યારે છેલ્લા અમે બામ્ફમાં ઇન્ડિયન કરી મસાલા ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે ત્યાં જમવા આવ્યા છે અને જમીને હવે અત્યારે અમે પાછા કેલગરી બાજુ જઈ રહ્યા છે. તો આ જો અમારો એ છે વ્યૂ છે.
ભરૂચા સાહેબ, ઠંડી લાગે છે
બોલો. ના.
તમને? ભાભી?
યસ, લાગે છે.
લાગે છે ભાઈ. જો આ તો ઇન્ડિયાથી આવ્યા છે, એમને ઠંડી લાગે છે. આપણાને તો બહુ સરસ વેધર લાગે છે, એટલે આપણાને ઠંડી ઓછી લાગે છે.